જાવ છે આઠું નહીં હે, રોટલા ખાતા હો ને જાતા હો, ભેગો થતા હો. આપણે ખાસા દાડા થઈ ગયા છે. મારું બાઈક બંધ થઈ જાય છે. આઢું તો ઝોપડી આડી છે, આઢું તો દેખાતા નથી. ઝોપડી આડી પડી છે, આડી કરેલી છે. મારો બધો અને આડી જે જેમ કરી છે, અડધી આડી અડધી ઉઘાડી.
મારો આઢું આવેલો છે, ફોન આવ્યો તો સવારમાં માવડો કે હું આવું છું, પણ માવડો મેં આજ તો ઓલા તુરંત ફળી શાકે બનાવે છે ને એ આવવાનો ટાઈમ છે. એને કોઈક મોહલું કાઢીને મેલવો પડશે, માવડો તપેલું સાટી ખાઈ જાય હવે મોણે થઈ રહ્યો.
આઢું
આઢું
ઓવે
કેમ આયા બાઈક લઈને?
બાઈક લઈને ઓવે.
હે આમ આવડી ગયું કમ્પ્લીટ?
હા, હવે તો કમ્પ્લીટ ફાવે.
માડા આવો, રામ રામ.
રામ રામ.
બેહો બેહો બેહો.
કેવું છે કામકાજ?
કોમ કોમ તો રાગે રાગે હેડે.
હા, એવું એમ.
હા, કેટલા વાગે હેડ્યા હતા?
હેડ્યા તા નવ વાગ્યા જવા.
એમ
હોવે.
મારી સાચી વાત કહેવાય.
અલ્યા મારો બેઠો ચમ આડું તમે હાવ પેલો કરો છો, આમ થોડોક મનવાર તો કરો.
શું શું પાણી પીવું છે?
તમે તો અમને પોકે છે બેહાર્યા.
એટલે પણ તમે આઈને બે.
હાડું તમે તો શું કોઈ મનવારે કોઈ બરોબર કરીને.
હા, હવે પણ ભૂલી ગયો, ભૂલી યાર. ઓગણીસ બે એટલે કહો છો ને ઓણી બાજુ આવરા.
ઓવે.
ગોદડું પાથરું ઉભા રહો. આ ગોદડું પતળો આવે શિયાળાનું હીરું લાવ્યું તો. જો બેહો. રેડી?
Ready ready.
રોટલા બીજા ખાધા કે ખાઈને આયા છો?
બીજું કોઈ ને, પણ આ ગોદડું છે બનાવી તું?
હા, ગોદડું આ તો આ બનાવ્યું તો આપણે બીજા દેશનું છે.
એવું એમ.
હા, રોટલા બીજા ખાઈને આયા?
ના ના, રોટલા દૂધ નથી ખાતા.
ચા ચા પાણી કરીને આયા કે ચા પાણી કરવા પડશે?
એટલે મારો આઢું ચા અચાનક પાવક શું? અને મારો કે ચા પાણી કઈ ના એમ કે છે. તો
હા.
હે?
પાણી બીજું પીવું નહીં?
પાણી લાવ પીવા.
પીવું છે.
હોય.
પણ મારું ભરવા તો આવવું પડશે, મારે તો આગલા બોરે હોય તો ન રાખતો કોઈ.
તો પાણી તો મારું પીવું પડશે તારે.
અરે રાતા વખત પા પાવ ઉપર ના ચાલે.
ઓહો હો હો, તો તો મને લાગે તમે તરસમાઈ નાખે હો નક્કાતા.
શું કહો છો?
કોઈ નહીં, આ તો
તો હવે માબડો આયો છે આઢું, કોક મોહલો કરી દો ને કાઢો જાય લોહે.
શું કહો છો?
હા, એ તો ગીત આ મેજિક ચીવડી ચીવડી છે એ પૂછતો હતો. જબર છે ને?
એવું એમ? ના, મેજી હારી છે.
હમ.
અને ઈચું ચાર લાવ્યા?
પીટ્યું પીટ્યું તો હમણાં લાવી.
હા, એવું એમ?
હા.
મારી કોઈક બાસ આવે છે હારી હારી.
હા, શું કહો છો?
હે? કોઈ નહીં, આ તો કીધું પાણી પાયો છે ઈટેન.
ઓવે આ બાસ તો આ બટાકાની આવે છે, બટાકાની બાસ.
એવું?
હું આવું મેં જોતા આવું ઘરમાં આપણે કૂતરું બૂતરું ના પહેરી જાય મારે.
હા, રોડો જોતા કૂતરો ખૂબ છે.
ખાવા તો પડ્યું છે, મરસાં દાળ બધું પડ્યું છે, પણ માં આપડા લેટું હેડે તારે કે કાઢવો પડશે મારે કોક કઈ મોહલા કરી કરી અરે બધે સાટિંગ થઈ જાય એવું લાગે.
અરે મારે ચમ ને ખવડાવે અડકાયા તો શું? અરે અમારે પોણી ના પાયું, હવે મારે તો નીકળવું પડશે હોયથી. ખા પોણી કે હું પોણી લાવું પછી કે ચા પીવો છે, પણ મારો ખાવાનું ચેમ નક્કી આ તો એમ કહું છું. આવડું આવડું બધું મોહલા કાઢે છે, ફરી ફરી બોલે છે. ખાવાની વાત આવે ને તો બધું આવડું આવડું બોલે છે.
આઢું લાવ્યું છે તમારે પોણી.
તો તમે લઈ જવા છે ને તોણીને.
પીરો હેડો પોણી.
ના
પોણી ના ભાઈ શું મૂકી એમ હતું મારું મારું હું આ ડોશી જીપી છે તારી ગોવામાં કોક એને પ્યોર થતી ગઈ છે.
ના, થોડુંક. હા હા હા,
આજ મારું ખાવા માપનું જ બનાવી ગઈ હતી.
એવું છે એમ?
હા હા, બીજા ઘરે તમને ખારા લઈ જુ તો
ના ના, બીજું બીજા ઘરે ન જાઓ કે મારા ત્રીજા ઘરે ન જાઓ?
તો
ના
મારો મોહલા કાઢે છે, પણ બે અટક પૂછ્યો રાખો. દણો મારી આવે કોક કરીને હાદો કે હારું હારું આયોજન છે એમ કહીને હાદો, અને પછી એ અને બે ટક પૂછ્યો રાખો.
શું બુધાલાલ ખાવી છે?
ના ના ના, કોઈ શું ખાતા નહીં પડી જતો.
કોઈ ને ખાવું હે?
હોય
તો માવડું હવે અરે ત્યાં હોટલે જતા હોય, ચા પીતા હોય, ચા પાવો હેડો, બીજું શું કરો?
કેટલી શેટી છે હોટલ?
હોટલ જવું પડે ગામમાં અમારે.
ઓહો હો હો હો, ઈ જ ઠેઠ ગોમમાં તો મારે એ પાસે જવું પડે કોમમાં.
હા એમ
હોય
તો બીજું તો શું મનવાર કરું? ગોયડું પાથર્યું, બીજું મનવાર શું કરું? પોણી પાયો.
તો અમારે હવે શું કરશે? થોડો કોમ છે મારો પડો.
શું કોમ છે? રાજભાવ નથી રહેવું?
ના
કેમ?
પૂછી મહી નાખે ને રે
શું
હવે કોમ છે.
કોમ છે એમ?
હોય
તો હેડું છે એમ?
હોય થોડોક વાયર બાંધવા છે.
હા એ કાધા વગર તો નહીં હેડે. અરે ખાઈ જાય તુરંત કરી નાખશે મને પૂરા. હે
હા શું કહો છો?
કોઈ નહીં તો શું કહો, બેઠા હતા કીધું. શું વિચાર કરો છો?
મારો રે હાલ છે ને, મને એવું લાગે છે ખાવા છે નું હાલે મારો રે, મારે નીકળવું પડશે હવે. એ મોહલું કાઢીને કોક
હા
તમે નવરા છો?
તો તમારા બાઈકમાં હવા નથી નીકળતી?
હે
હવા નીકળે એવું લાગે.
ના હોય.
હભાળો
ઓહો હો, તો પંદર કિલોમીટર શેટો છે મારે તો.
મારી લીકેજ થાય છે હવા.
મારી મને આટલા બેઠા ખબર ના પડી, તમે શું ખબર પડી ગઈ?
આ રોડ શર બોલે છે ભણે હશે કે નહીં?
એવું છે?
હવે
ના મને તો મારો કોક એટલે એટલે અવાજ આવે છે.
નીકળે છે ભણે ભણે બોલે રો.
તું બીજું ફૂટી જ નહીં થાય
તૂટતો નહીં ફૂટે, હોમી નીકળે રહી છે. ફૂટવાની વાત કરો છો? આડું આવું ચમ કહો છો?
તો તો હું નેકળો તાર નેકળો તો હું નેકળો
ફૂટશે નહીં. હાલ તો તમારું ફૂટી ગયું છે.
તો તો હું નેકળો હવે મારો બેટો.
આવો મેલવા.
ઓય પંચરિયું ના છે?
હે મિચેરી પડ્યો ઘરમાં.
પંચરિયું કરે પંચરિયું ગોતતું જોતો હતો.
આવજો.
એ હો
રાજવા રહેવું નહીં?
ના ના, હજુ મારે થોડાક વાયર બોધવા છે કે?
ચમ હોદનો શીરો બનાવો.
ના ના, આહા કોમ છે
ચમ નહીં ખાવ એમ?
એક સારું થતું નથી.
એ આવજો આવજો.
એ હો.
હજી મહિના રાખ્યો છે, હવારાના બિહારી રાખ્યો છે અને હજી તો પેલું તુરંત શાક તો આલ્યું નથી, બાસ તો આવી હતી અને મારો શીરાની વાત કરે છે.
હજી કાં તારો શીરો?
રેડિયો નહીં લે માવડો પાછો છે, લોહી પી જાય મારો આખો દાડી. આ તો માવડો શી કે ચમચમ આવ્યો માવડો એક એક ધજ વગેરે નો. હાલો આ તો હું છેતરીને રહેવું પડે મારે ને માવડા મને કે ખાવું છે ને આમ કરું છે ને તેમ કરવું છે ને ખાઈને આવ્યો છે ખાઈને.